કાપુદ્રા સ્થિત કિરણ જેમ્સના કારીગરોને છૂટા કરાયા હોવાનો કારીગરોનો આક્ષેપ સો વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કારીગરોનો વિરોધ કોઈ કારણ જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો રોષે ભરાયા કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘને રજૂઆત કરવા પહોંચી કારીગરોએ નોંધાવ્યો વિરોધ કારીગરો દ્વારાનો પગાર અને આપવામાં મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષ ધંધો કરું છું એમાં સતત એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા એ ક્રિષ્ના હતો ત્યારે મિલન છે અને વીસ વર્ષતા ધંધો કરતા પણ આવી દિશા તો કઈ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર અને કોઈથી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રિકોના છે એ ફાવતા નથી બ્રાન્ડ ટુ આ કિરાની કંપનીમાં બેહું છું અને એમાં પાડને બહુ આઘું પડે મને કાંઈ ગાડીને ઓછું ફાવે એટલે હું કાંઈ જ્યાં નહીં તો ત્યાં એ કારીગરોને હે હીરા પડે છે અને વહેલી રજા પડી જાય ને બબે રજા પડે શનિ રવિની તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે અને એક તો ફાવે ની પાછું એટલે આ કરોડોના દાન કરે બુથની અંદર તો આવા કપરા સમયમાં અમને વરદી છ મહિના આની આ કંપનીમાં નો એ ગુજરાણ આપી શકે અમારું આરામથી આપી હગે જો આવડો મોટો સેટ કિરણ હોય અને એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધે બધી જ્યાં ત્યાં

અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું એમની સાથે વાત કરી એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી પરંતુ જે અમારા જે હક્કો છે ગ્રેજ્યુટી છે બોનસ છે આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હક્કો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ પરંતુ એ લોકો કોઈ પણ હકો આપવા માટે હાકે ના પાડતા નથી તો આ બાબતે વિચારવું જોઈએ કે હમણાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ડાયમંડ બ્રુસનું ઉદઘાટન કર્યું તો એ ઉદઘાટનની અંદર જેના પાયાના પથ્થરો છે એની હાલત આવડી આ છે તો માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ એવી જ અમારી માગણી છે અને આ બાબતે કાયદાકીય રીતે અમે કારીગરોની સાથે છીએ પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી